આપ જોઈ રહ્યા છો ramol 24 news. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે રખડતી ગાયોનો ત્રાસ વધ્યો છે, જેના કારણે અકસ્માતના બનાવો બનવા છતાં મોડાસા નગરપાલિકા કુંભકર્ણ નિંદ્રામાં હોય એવી લાગણી સ્થાનિક લોકો વ્યક્ત કરી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે છેલ્લા કેટલાક માસથી બસ સ્ટેશન, શાકમાર્કેટ, ડુગરવાળા ચોકડી, મેઘરજ ચોકડી, બજારમાં, નેશનલ હાઈવે સહિત વિવિધ વિસ્તારોમાં સવાર સાંજ રોડની વચ્ચોવચ્ચ રખડતી ગાયો અડીંગો જમાવીને બેસે છે. વધુમાં આ ગાયો વચ્ચે ઘર્ષણ પણ સર્જાય છે અને તેનો ભોગ પાર્ક કરેલા વાહનો બને છે, જેના પરિણામે વાહનચાલકોને મોટી નુકસાની વેઠવાનો વારો આવે છે. ક્યારેક ક્યારેક આનો ભોગ નાના છોકરાઓ, મહિલાઓ અને સિનિયર સિટીઝન પણ બને છે. આ અંગેની નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી છતાં મોડાસા નગરપાલિકાની ઊંઘ ઉડતી નથી. આવી તો મોડાસામાં ઘણી બધી જગાઓએ ગાયો અડીંગો જમાવીને બેસે છે તો પણ પાલિકા કોઈ કાર્યવાહી કરી શકતી ન હોવાનું જાણવા મળ્યું છે. વધુમાં માર્ગ પર ગાયોનું ટોળું બેસીને જમાવટ કરતાં અકસ્માતની ઘટનાઓ પણ પ્રકાશમાં આવી છે. વહેલી તકે પાલિકા તંત્ર આ સમસ્યાનું નિરાકરણ લાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Sirajuddin Kherada, bureau chief, Aravalli.